વલસાડની ઔરંગા નદીમાં આવેલા પૂરને કારણે વલસાડના દરિયાકાંઠા વિસ્તારના હિંગળાજ ગામમાં આવેલા ઝીંગા ફાર્મની તળાવની પાર પર ફસાઈ ગયેલા સાત લોકોનો અડધી રાત્રે એનડીઆરએફ અને નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ગતરોજ ઉપરવાસ તેમજ ધરમપુર અને વલસાડ તાલુકામાં સાત ઇંચથી વધુ વરસાદ વરસતા ઔરંગા નદીમાં ઘોડાપૂર આવ્યા હતા. ઔરંગા નદીમાં પૂર આવવાને કારણે વલસાડ જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ થઈ ગયું હતું. અનેક પૂરને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા અને વલસાડમાં ચારસો જેટલા લોકોનું સલામતીની ખાતર સ્થળાંતર પણ કરવામાં આવ્યું હતું. આ બધી જ કામગીરી વચ્ચે વલસાડનો દરિયાકાંઠા વિસ્તારમાં આવેલા હિંગળાજ ગામમાં ઝીંગા ફાર્મના તળાવમાં સાત જણા ફસાઈ ગયા હતા. ત્યાં તળાવની આજુબાજુના વિસ્તારમાં ઔરંગા નદીના પાણી ફરી વળતા તેમનાથી બહાર નીકળી શકાયું ન હતું. જે બાબતની જાણ થતાં એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વલસાડના મામલતદાર સહિત વહીવટીતંત્ર પણ ઘટના સ્થળે પહોંચી ગયા બાદ એનડીઆરએફની ટીમ દ્વારા તમામ સાત જણાને રેસ્ક્યુ કરી બચાવી લેવામાં આવતા રાહતની લાગણી અનુભવાઈ હતી.
उस्ताद, लाइट बंद करना।
लाइट बंद करो, लाइट बंद करो।
ये बेचारा फोटो मारने की कोशिश कर रहा है बार बार ऊपर।
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.